Hello students, welcome to my YouTube channel. તો સ્ટુડન્ટ, સ્ટાર્ટ કરશું આપણે ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર NEP ની અંદર જે પેપર આવ્યું હતું, જેમાં statistics નું જે પેપર હતું, જેમાં તમારો જે મેઇન સબ્જેક્ટ છે એ Statistical Method for the Social Science, okay? એટલે સેમિસ્ટર નંબર ટુની અંદર NEP સ્ટુડન્ટ્સ માટે જે statistics છે એના કેટીની એક્ઝામનું પેપર છે. છોકરાઓ, ગમે તે પેપર હોય, કેટી હોય કે રેગ્યુલર હોય, તમારે બધા જ પેપર પ્રેક્ટિસ કરીને જવાના. છોકરાઓ, જેટલા પણ પેપર હું તમને અહીંયા કરાવી રહ્યો છું આપણા કોર્સની અંદર, એ બધા તમારે કરીને જવાના. એટલે તમને ઓલમોસ્ટ જેટલા પણ દાખલા છે એનાથી ખ્યાલ આવે એક્ઝામમાં કે એક્ઝામમાં જે દાખલા પૂછાય છે કયા ટાઈપના પૂછાય છે. ઓકે, ચલો તો છોકરાઓ, આપણે ફર્સ્ટ ક્વેશ્ચનથી સ્ટાર્ટ કરીએ. જો, સૌથી પહેલો ક્વેશ્ચન એકદમ સિમ્પલ જ છે છોકરાઓ, કે નીચેના પ્રશ્નોના જવાબ આપો. મેં તમને કીધેલું પણ છે ને આપણા રિવિઝન લેક્ચરમાં પણ મેં તમને કીધેલું છે કે છોકરાઓ, સંભવિત ભૂલ પર દાખલો આવશે, આવશે ને આવશે જ, અને દરેક એક્ઝામમાં આવે છે. ઓકે, સંભવિત ભૂલ. છોકરાઓ, જો તમને ક્વેશ્ચનમાં શું પૂછેલું છે કે દ્વિપક્ષીય નિદર્શનમાંથી લીધેલા સમૂહ માટે સહસંબંધાંક, સહસંબંધાંક એટલે છોકરાઓ આર કહેવાશે, જે ઝીરો પોઈન્ટ સાત, અને તેની સંભવિત ભૂલ, જેને આપણે પ્રોબેબલ એરર બોલીએ છીએ, તે zero point zero eight five, અને તમારે નમૂનાની જોડીની સંખ્યા એટલે એન ની કિંમત શોધવાની છે. ડન. હવે આપણે એને શોધીએ કઈ રીતે? તો છોકરાઓ, જો તમારી પાસે પીઈ છે તો પીઈ નું સૂત્ર શું આવશે? Zero point six seven four five one minus R નો સ્ક્વેર અને અંડર રૂટમાં છોકરાઓ ડિવાઈડમાં શું આવશે? Okay, done. હવે છોકરાઓ, પીઈ ની જે કિંમત આપેલી છે મૂકી દો zero point zero eighty five, done, equal to zero point six seven four five અને બ્રેકેટમાં વન માઇનસ આર એટલે ઝીરો પોઈન્ટ સેવન નો સ્ક્વેર અને અંડર રૂટમાં જે તમારા એન હતા એ હવે એન નથી રહ્યા, એન જ, કારણ કે એન તમારી પાસે છે નહીં, રહ્યા જ નથી. જો એન શોધવાના છે. હવે છોકરાઓ શું કરવાનું છે? તો જો zero point zero eighty five equal to શું આવશે? Zero point six seven four five અને છોકરાઓ જો વન માઇનસ શું કરશો એનું ઝીરો પોઈન્ટ ફોર્ટી નાઇન થઈ જશે, કારણ કે ઝીરો પોઈન્ટ સેવન નો સ્ક્વેર કરશો ને ઝીરો પોઈન્ટ ફોર્ટી નાઇન થઈ જશે. ડન, કમ્પ્લીટ. જોઈ હવે છોકરાઓ નેક્સ્ટમાં શું કરશું? તો આપણે આને માઇનસ કરશું એટલે one minus point forty nine, okay, one minus point forty nine એટલે ઝીરો પોઈન્ટ એકાવન આવ્યા અને એને આપણે મલ્ટીપ્લાય કરશું zero point six seven four five, એટલે તમારી પાસે આન્સર આવે છે zero point three four three nine nine five. છોકરાઓ, જેટલું બને ને એટલી બધી ડિજિટ લખજો. એનું કારણ છે કે જ્યારે પણ આ ટાઈપના ઉલટા ક્વેશ્ચન આવે ને, જેમાં તમને એન શોધવા કહે, બરાબર, એટલે કે સમજો તમને આન્સર આપી દીધો છે પણ આન્સર આપ્યા પછી જે કોઈ બીજી ડિટેલ્સ શોધવાનું કહે, જેમ કે કોઈ વખત આર નો સ્ક્વેર પણ શોધવાનો કહી શકે, આર નો સ્ક્વેર શોધવાનો પણ આન્સર ક્વેશ્ચન આવે છે. આમાં આમાં એન શોધવાનો છે. તો આવા ક્વેશ્ચનની અંદર જેટલું બને એટલા પૂરા ડિજિટનો યુઝ કરો અને જ્યારે ફાઇનલ આન્સર આવશે ને તો એ તમારો વ્યવસ્થિત અને પરફેક્ટ આવશે. તો હવે તમારી પાસે આ ડિવાઈડમાં અંડર રૂટ એન છે અને અહીંયા આવશે zero point zero eighty five. હવે શું કરશું બોલો છોકરાઓ, વિચાર. હવે શું કરવાનું કે આ જે તમે અહીંયા લખો છો એને આપણે હવે શું કરશું વિચારો. તો જો છોકરાઓ, આપણે સમજીએ, ધ્યાનથી સમજજો. જો તમારે શું કરવાનું છે કે આ જે સંખ્યા છે ને એ સંખ્યાને તમારે અહીંયા લખી લેવા, ઉપર લઈ લો, ઓકે. ને આ જે સંખ્યા છે એને તમારે ક્યાં લઈ લેવાની છે? અહીંયા નીચે, ઓકે. આ નીચે જતા રહેશે ને આ તમારા મલ્ટીપ્લાયમાં આવી જાય, રાઈટ? આ રીતે બોલો, સમજાયું? તમારી પાસે આ રકમ આ સાઈડના આ રકમ આ સાઈડ શિફ્ટ થઈ જશે, મલ્ટીપ્લાયનું ડિવાઈડમાં, ડિવાઈડનું મલ્ટીપ્લાય. હવે વિચારો છો કે તમારી પાસે જે પણ સંખ્યા છે એને ડિવાઈડ કરીને તમે શું લાવી શકો? બોલો, ડિવાઈડ કરીને શું લાવી શકો? બોલો sir, three four three nine nine five zero point zero eight five, okay. તો આપણી પાસે આન્સર આવે છે ઝીરો પોઈન્ટ ફોર, સોરી હા four point zero four seven, આવો કઈ આન્સર આવે છે, ઓકે. હવે છોકરાઓ, તમારે શું કરવાનું છે કે એન જે આવ્યું અંડર રૂટમાં અને four point zero four seven છે. હવે છોકરા, એક વસ્તુ સમજો, જ્યારે પણ તમારો દાખલામાં એન શોધવાનો આવે ને, એન એટલે નંબર ઓફ સંખ્યા, ઓકે, જે ક્લાસમાં સમજો છોકરાઓ આપણે છોકરાઓ બેસેલા હોય, દસ છોકરાઓ બેસેલા હોય તો આપણે એમ બોલી શકીએ કે પોઈન્ટમાં આટલા છોકરાઓ બેસેલા છે. છોકરાઓ, એન ક્યારે પણ પોઈન્ટમાં નહીં આવશે. જેમ કે એક ક્લાસમાં બેસેલા છોકરાઓની સંખ્યા તો ક્યાં તો દસ હશે, બાર હશે, તેર હશે, એબ્સોલ્યુટ સંખ્યામાં હશે, પોઈન્ટમાં નહીં હશે. એમ બોલી શકીએ અગિયાર પોઈન્ટ પાંચ છોકરાઓ બેસેલા છે, બરાબર, એટલે પોઈન્ટમાં નહીં હશે. તો જ્યારે પણ તમે એન શોધતા હોય ને તો છોકરાઓ એટલું યાદ રાખજો, આ પોઈન્ટ પછીના ડેટાને છે ને ઇગ્નોર કરો, ઓકે. એટલે તમારે શું કરવાનું છે કે બંને બાજુ તમારી પાસે શું કરવાનું આવશે? સ્ક્વેર કરવાનો.
અને આ જે છે ને એ કેમ કરવાનું છે આપણે જોઈએ. અહીંયા લખશું બંને બાજુ વર્ગ લેતા, એટલે આપણે શું કરશું છોકરાઓ, બંને બાજુ વર્ગ લેશું. કેમ મેં પોઈન્ટ પછીની સંખ્યા કેમ નથી લીધી? તો છોકરાઓ સમજો, પોઈન્ટ પછીની સંખ્યા જો લેવી હોય તો તમે લઈ પણ શકો છો. ચલો આપણે લઈ પણ લઈએ એટલે તમારું કન્ફ્યુઝન પણ દૂર થાય. ચલો સ્ક્વેર કરી લો, બરાબર, જોઈ લો એક વખત ચેક કરી લો. હવે તમે બંને બાજુ જો વર્ગ લઈએ, બરાબર, તો તમારી પાસે વર્ગમૂળ અને વર્ગને શું કરી દેવાનું આવે? કેન્સલ. એટલે તમારી પાસે બચે અહીંયા ખાલી એન. ને અહીંયા જો ચાર પોઈન્ટ જીરો સુડતાલીસ નો સ્ક્વેર કરશો ને તો છોકરાઓ સોળ પોઈન્ટ કેટલા આવશે? સાડત્રીસ કે આડત્રીસ થાય. એટલે એન છે ને એ ઓલવેઝ છોકરાઓ સંખ્યામાં જ આવે. આડત્રીસ છે, પોઈન્ટ આડત્રીસ ને ઇગ્નોર થાય, એન ની કિંમત ક્યારે પણ ઓકે પોઈન્ટમાં નહીં આવશે. ઓકે, આપણે એમ નહીં બોલી શકીએ કે ક્લાસમાં ઝીરો પોઈન્ટ સોળ પોઈન્ટ આડત્રીસ છોકરાઓ બેસેલા છે, બરાબર. એટલે છોકરાઓ અહીંયા ચાર નો સ્ક્વેર કરી દે તો બી સોળ જ આવશે. આ સ્ક્વેર કેમ કરીએ છે? તો છોકરાઓ આ વર્ગ હટાવવો છે ને તો આપણે સ્ક્વેર કરી શકીએ, અથવા તો આપણે એમ બોલી શકીએ જેમ કે સમજો આપણી પાસે વર્ગમૂળ છે આ રીતે, બરાબર, અને અહીંયા કેટલા છે? બે છે. તો મારે આ વર્ગ હટાવવું, વર્ગમૂળ હટાવવું છે ને આ વર્ગમૂળ જો છે એ કેન્સલ કરવું છે, તો વર્ગમૂળ કેન્સલ કરવા માટે મારે સામેની સાઈડ જે સંખ્યા છે એનો સ્ક્વેર કરી દેવાનો, એટલે મારી પાસે આવી જાય એન ની વેલ્યુ આ રીતે. સમજાય છે લોજિક? આ તો આપણે લગભગ બધું મેથેમેટિક્સ ની અંદર આપણે શીખતા હોઈએ છીએ. ઓકે, ચાલો ડન, આગળ વધીએ નેક્સ્ટ ટોપિક. હા, નિયત સંબંધાંક રેખા આપેલી છે, તો નિયત સંબંધની રેખા આપેલી છે અને તમારે શોધવાનું થાય છે એક્સ બાર અને વાય બાર. જો છોકરાઓ પહેલી રેખા શું આપેલી છે? આઠ એક્સ વત્તા દસ વાય ઇક્વલ ટુ, છોકરાઓ આ જે છાસઠ છે ને એ સામેની સાઈડ આપણે લઈ જઈએ તો માઇનસ છાસઠ થઈ જાય, સિમ્પલ. ઓકે, અને પછી શું છે? તો છોકરાઓ ચાલીસ એક્સ, ઓકે ચાલીસ એક્સ માઇનસ ચાલીસ એક્સ માઇનસ અઢાર વાય ઇક્વલ ટુ, આપણે તો અહીંયા આપેલા જ છે બસો ને ચૌદ. હવે છોકરાઓ તમારે એક્સ બાર અને વાય બાર કઈ રીતે શોધવાનું છે? તો જો સમજો, તમારે શું કરવાનું છે કે આપણે જ્યારે મેથ્સમાં શીખતા હતા ને લોપની રીત શીખતા હતા, યાદ કરો, એ રીત આપણે અહીંયા યુઝ કરશું. આપણે શું કરવાનું છોકરાઓ, જો આ એક્સ છે ને એક્સ ની આગળ અહીંયા આઠ છે અને અહીંયા ચાલીસ છે, અહીંયા દસ છે ને અહીંયા અઢાર છે. તો આપણે છોકરાઓ એક વસ્તુ ચેક કરવાનું છે, શું આ આઠ ને અથવા તો આ ચાલીસ ને શું આ આઠ ને ચાલીસ બનાવી શકીએ છીએ? પહેલા એ ચેક કરો, શું આ આઠ ને ચાલીસ બનાવી શકીએ? એટલે આઠ ને કોઈ એવી સંખ્યા સાથે ગુણાકાર કરી શકીએ કે જેથી ચાલીસ બની શકે? તો યસ, બની શકે. આઠ ને પાંચ સાથે ગુણાકાર કરીએ તો ચાલીસ બને. એટલે છોકરા, આપણું કામ ઈઝી થઈ ગયું. અહીંયા આપણે ખબર પડી ગઈ કે આ આઠ ને છે ને પાંચ સાથે મલ્ટીપ્લાય કરીએ ને તો શું બની જશે? ચાલીસ બની જશે. ઓકે, તો આપણે અહીંયા લખવાનું કે સમીકરણ નંબર એક ને પાંચ વડે ગુણી સમીકરણ બે શું કરશું? બાદ કરતા. સમીકરણ બે બાદ કરતા. છોકરાઓ જો આ જે સંખ્યા છે ને, આ જે સંખ્યા, આ બધી સંખ્યાને પાંચ વડે ગુણાકાર કરી નાખો. બધાને, આખા સમીકરણને, આખા સમીકરણને પાંચ વડે ગુણાકાર કરી દો. આખા સમીકરણને જો આઠ ને પાંચ સાથે મલ્ટીપ્લાય કરે તો ચાલીસ એક્સ આવે. પાંચ સાથે પાંચ સાથે મલ્ટીપ્લાય કરવાના છે. દસ ને પાંચ સાથે મલ્ટીપ્લાય કરે તો કેટલા આવશે? પચાસ આવશે. અને અહીંયા છાસઠ ને પાંચ સાથે મલ્ટીપ્લાય કરીએ તો ત્રણસો ને ત્રીસ આવશે. થયું ને? હવે છે ને આ જે સંખ્યા છે ને અહીંયા લખી દો, કેટલા આવશે? ચાલીસ એક્સ માઇનસ અઢાર વાય ઇક્વલ ટુ બસો ને ચૌદ. હવે છે ને ઘણા છોકરાઓને અહીંયા એક પણ તકલીફ પડે કે સર આપણે માઇનસ કરવાનું કે પ્લસ કરવાનું? જેમ કે તમે તો સર અહીંયા લખી દીધું બાદ કરવાનું, કેવી રીતે ખબર પડે માઇનસ કે પ્લસ? તો જો છોકરાઓ, આ તમે જે સંખ્યા સરખી કરી ને એ છે ને બંને પોઝિટિવ છે, તો આ બંનેને મારે જો કેન્સલ કરવું હોય ને તો મારે છે ને આ પહેલા સમીકરણમાંથી બીજું સમીકરણ બાદ જ કરવું પડે, કારણ કે આમાંથી આ બાદ કરીશ ને તો ચાલીસ માઇનસ ચાલીસ તો ઝીરો થઈ જશે, તો કેન્સલ થશે. એટલે આ માઇનસ કરવું પડશે. સમજાય છે છોકરાઓ? એટલે આ મારે છે ને પહેલા સમીકરણમાંથી બીજું સમીકરણ બાદ કરશું એટલે તમારે શું આવશે કે આ બાદ થશે, પછી આ જે સમીકરણ જે માઇનસ હતું ને એ શું થઈ જશે? પ્લસ. કારણ કે આપણે શું કરીએ છીએ, આમાંથી આ સમીકરણ બાદ કરીએ છીએ, તો બાદ કરવાથી આ જે સમીકરણ છે એની સંખ્યા શું થઈ જશે? પ્લસ. આ સમીકરણની સંખ્યા શું થઈ જશે? માઇનસ. એટલે પોઝિટિવ નું માઇનસ અને માઇનસ નું પોઝિટિવ. ઓકે, આ રીતના થઈ જાય. એટલે જો આ પોઝિટિવ હતું તો આ માઇનસ, આ નેગેટિવ હતું તો આ શું થયું? પ્લસ. આ શું હતું? પોઝિટિવ હતું તો આ માઇનસ થયું. કેમ? તમે બાદ કરો, એટલે એક સમીકરણમાંથી બીજું સમીકરણ બાદ કરવાનું. ડન. ચાલો હવે તમે એને ચેક કરો તો આ કેન્સલ થયા, પચાસ માઇનસમાં છે એમાં પ્લસ અઢાર કરજો છોકરા, પ્લસ અઢાર કરજો, આ નહીં જોતા હવે, એ હવે એની ચિહ્ન ગયું.
માઇનસ પચાસમાં અઢારને આપણે પ્લસ કરીએ એટલે માઇનસ બત્રીસ વાય આવે, ઇક્વલ ટુ શું આવશે? ત્રણસો ત્રીસ માઇનસ છે અને માઇનસમાં બસો ચૌદ છે એટલે માઇનસ પાંચસો ને ચુમ્માલીસ આવશે. એમાં વાય બરાબર પાંચસો ચુમ્માલીસના છેદમાં બત્રીસ થઈ જશે, માઇનસ માઇનસ કેન્સલ, વાય બરાબર કેટલા આવે છે? સત્તર. ઓકે, હવે જો તમારા એક વાય આવી ગયા ને તો તમે શું કરો, આ વાય ને કોઈ પણ એક સમીકરણમાં મૂકી દો. જેમ કે તમારી ઈચ્છા છે આ સમીકરણમાં મૂકો તો યસ આ સમીકરણમાં મૂકી દઈએ. જો આપણે અહીંયા આપણે આ સમીકરણમાં વાય ની કિંમત મૂકી દઈએ, જો ઉપર લખી દેશું તો આવશે વાય બરાબર સત્તર મૂકતા, તો અહીંયા આવશે આઠ એક્સ માઇનસ દસ વાય એટલે સત્તર માઇનસ છાસઠ, તો આઠ એક્સ આ કેટલા આવશે? એકસો સિત્તેર બરાબર માઇનસ છાસઠ, તો આ આઠ એક્સ બરાબર માઇનસ છાસઠ આ સામે જશે તો પ્લસ શું આવશે? એકસો ને સિત્તેર. ઓકે, એટલે માઇનસમાં છાસઠ પ્લસ એકસો સિત્તેર એટલે આવશે એકસો ને ચાર પોઝિટિવમાં. અને આ એક્સ ની સાથે જે આઠ છે સામે જાય તો શું થાય? ડિવાઈડમાં. બોલો એક્સ ની કિંમત કેટલી આવી? તેર. એક્સ ની કિંમત કેટલી આવે છે? તેર. ડન. ચાલો તો કમ્પ્લીટ, આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન પર. ઓકે, નીચેની માહિતી પરથી ખૂટતી આવૃત્તિ શોધો અને માહિતી સંગત છે કે અસંગત. છોકરાઓ પૂછ્યું શું છે? માહિતીની સંગતતા પૂછી. તો તમારે શું કરવાનું છે? જો ખાલી એક કોષ્ટક બનાવવાનું છે એટલે તમારું કામ પૂરું. ઓકે, આ એ થઈ ગયા, આલ્ફા થઈ ગયા, બી થઈ ગયા અને બીટા થઈ ગયા. ચલો આ થઈ ગયા ટોટલ કેટલા થાય છે? એ ની કિંમત કેટલી છે છોકરાઓ? તો આ એ નું જે ટોટલ આવશે કેટલું થાય છે? છસો. આ બી ની કિંમત કેટલી છે? બસો. તો બી નું ટોટલ કેટલું થાય છે? બસો. અને આપણી પાસે એ બી છે તો એ અને બી કેટલા થાય છે? બસો ને ચાલીસ. ને એન કેટલા થાય છે? આઠ. ડન. આટલી સંખ્યા આપેલી છે તો બાકીની સંખ્યા બહુ ઈઝીલી મળી જશે. જો આઠસો માંથી છસો બાદ કેટલા આવ્યા? બસો. અને છસો માંથી છસો માંથી બસો ચાલીસ માઇનસ કરશો એટલે છોકરાઓ ત્રણસો સાહીઠ આવે, બરાબર? આ ટોટલ આમ ટોટલ આમ ટોટલ બધું ચેક કરતા રહેવાનું. બસો માંથી બસો ચાલીસ તો છોકરાઓ જો બસો ટોટલ થવું જોઈએ ને આ મોટા સંખ્યા છે, જો મોટી સંખ્યા છે એટલે આ તમારા ચાલીસ માઇનસમાં આવશે. ઓકે, ચેક કરી લો. જો આ જે છે ને એ બી ની સંખ્યા છે, જો આ જે છે ને એ બી છે, અને આ જે સંખ્યા છે એ કઈ છે? તો આ જે સંખ્યા છે એને આપણે શું કહીએ? તો એ બી. અને આ જે સંખ્યા છે એને આપણે શું કહીએ? તો આલ્ફા બી. હવે જો આ બસો આપેલા હતા તમને, આ તમને કેટલા આવ્યા? બસો ને ચાલીસ. તો આ તમારી પાસે આલ્ફા બી નથી, આલ્ફા બી તમારી પાસે નથી. તો આ બસો અને આ બસો ચાલીસ સામે જાય તો બસો ચાલીસ ઇક્વલ ટુ આલ્ફા બી, એટલે આ માઇનસ ચાલીસ ઇક્વલ ટુ આલ્ફા બી થશે. ડન. તો આ રીતે તમારે ક્વેશ્ચન સોલ્વ કરવાનો. ઓકે, એટલે આ તમારા માઇનસમાં આવ્યા ને. ઓકે, હવે અહીંયા પણ જો તમે ચેક કરી લો, હવે આમાંથી આ માઇનસ કરે તો આ કેટલા આવશે? છસો. ને આમાંથી આ માઇનસ કરશું તો છસો માંથી ત્રણસો સાહીઠ માઇનસ એટલે કેટલા આવશે? આ બસો ચાલીસ. તો જો આમાંથી પણ જો ચેક કરો, આમાંથી આ માઇનસ કરશું તો આ માઇનસમાં જતા રહેશે. એટલે તમને આ કોષ્ટકની અંદર કોઈ પણ સંખ્યા જો માઇનસમાં દેખાય, એક બે ત્રણ ચાર, ઓકે, તો તમારે શું લખવાનું? માહિતી અસંગત. ઓકે, તો અહીંયા લખાશે, આપણે અહીંયા લખી દઈએ. જો લખીએ કે alpha B equal to minus forty હોવાથી આપેલ માહિતી અસંગત છે. ઓકે, આપણે લખી શકીએ આપેલી માહિતી અસંગત છે કારણ કે માઇનસમાં જાય છે. ઓકે, ચાલો આગળ વધીએ, નેક્સ્ટ ક્વેશ્ચન. ઓકે, નીચેની જે સામાયિક શ્રેણીના કયા ઘટકો જોવા મળે છે તે શોધવાનું. ઘટકો કયા જોવા મળે છે તે શોધવાનું. છોકરાઓ, સામાયિક શ્રેણીની અંદર આપણે છે ને ચાર ઘટકો જોઈ ગયેલા, મોસમી ઘટક, અનિયમિત ઘટક, બરાબર? આવી રીતે બધા ચાર ઘટકો આપણે જોઈ ગયા. આ ચાર ઘટકો તમારે યાદ રાખવાના છે ને ચાર ઘટકો આમાં લોજિકલી વિચારો કે કયો ઘટક લાગશે. જેમ કે છોકરાઓ, ચોમાસા દરમિયાન રેઇનકોટ અને છત્રીનું વેચાણ વધી જાય. આ ચોમાસા દરમિયાન છત્રી રેઇનકોટનું વેચાણ કેમ વધી જાય? એનું કારણ છે ને કે મોસમી વધઘટ થઈ ગઈ. ઓકે, તો આમાં કયો ઘટક લાગશે? તો લખશું અહીંયા મોસમી વધઘટ, યા તો મોસમી ઘટક લખી દઈએ. મોસમી ઘટક પૂછ્યો ને, ના, મોસમી ઘટકનું પરિણામ. હવે એવી જ રીતે છોકરાઓ આ સમજાવ્યું તો પહેલાનો આન્સર કરો કે કોવિડ દરમિયાન દૂધ અને શાકભાજીના ભાવમાં શું થયેલો વધારો? તમને ખબર જ છે, જ્યારે કોરોના આવેલો છોકરાઓ, તો કોરોના દરમિયાન ભાવ વધારો થઈ ગયેલો. હવે આ કોઈ ભાવ વધારો કોઈ મોસમના કારણે તો થયો નહીં હતો, બરાબર? તો કઈ રીતે થયો? તો આ અનિયમિત વધઘટ થઈ ગઈ. કઈ રીતે અનિયમિત વધઘટ થઈ ગઈ? અચાનક આવેલો કોવિડ. ઓકે, તો તમારા માટે અહીંયા લખાશે અનિયમિત અનિયમિત ઘટક અથવા એને વલણ પણ કહેશે. ઓકે, ડન. બસ આટલું જ લખવાનું હતું, બે માર્ક્સ. દસ જોડી માટે ક્રમાંક સહસંબંધાંક જે છે એ તમને આપેલો છે દસ જોડી માટે, એટલે એન બરાબર દસ, આર બરાબર ઝીરો પોઈન્ટ ચાર. ઓકે, પાછળથી જાણવા મળ્યું કે એક જોડીનો જે તફાવત હતો એ તફાવત છ ને બદલે આપણે ખોટી રીતે ત્રણ ખોટી રીતે વાંચવામાં આવ્યો છે. એટલે છોકરાઓ, જે તમારો તફાવત છે એ તફાવતમાં ભૂલ થઈ. તફાવતમાં ભૂલ શું થઈ? તો ખોટો તફાવત કેટલો? ખોટો તફાવત ત્રણ ને સાચો તફાવત કેટલો? સાચો તફાવત થયો છ. ઓકે, તો તમારે સહસંબંધાંકનું સાચું મૂલ્ય શોધવાનું છે, ફરીથી સુધારીને લખવાનો છે. તો જો છોકરાઓ ધ્યાન આપો, સહસંબંધાંકમાં તમને અહીંયા લખ્યું જ છે સર ક્રમાંક સહસંબંધાંક, એટલે તમારો સ્પિયરમેનનો જે સૂત્ર છે ને એ યુઝ થશે. શું આવશે? One minus six sigma D square છેદમાં એન, એન નો square minus one. Okay, R ની કિંમત આપેલી છે? યસ સર, આપેલી છે. One minus six sigma D square. બોલો છોકરાઓ, આ છે N? Yes sir, N N નો square minus one. Okay, zero point ચાર equal to one minus six sigma D square. છોકરાઓ જો દસ નો સ્ક્વેર કરો, માઇનસ વન કરો, ઇન્ટુ દસ કરો, એટલે આ બધાનું સોલ્યુશન કેવી રીતે થાય? પહેલા દસ નો સ્ક્વેર કરવાનો, પછી માઇનસ એક કરો, દસ નો સ્ક્વેર સો થાય, સો માંથી એક ગયા નવ્વાણું, નવ્વાણું ગુણ્યા દસ એટલે કેટલા થયા? નવસો ને નેવું. ઓકે, ચાલો, તો નવસો નેવું, તો નવસો નેવું. હવે છોકરાઓ તમારે શું કરવાનું છે? જો હવે છોકરાઓ એક કામ કરશું, આ જે રકમ છે ને તમારી, આ જે રકમ, આ જે રકમ, ઓકે, એ રકમને તમારે શું કરવાનું છે? આ સાઈડ લખી લેવાનું. ઓકે, અને ઇક્વલ ટુ વન માઇનસ આ જે રકમ છે એને તમારે શું કરી દેવાની? એને આ સાઈડ લખી દેવાની. ડન. એટલે તમારે છે ને આ જે રકમ છે એને સામેની સાઈડ લઈ જવાની છે, આ રકમને આ સામેની સાઈડ લઈ જવાની. ડન. એટલે તમારી પાસે જે રકમ આવશે એમાં ઝીરો પોઈન્ટ છ થઈ જશે આ માઇનસ. હવે જો સિગ્મા ડી સ્ક્વેર, આ નવસો નેવું જે છે ને એ તમે અહીંયા ગુણાકારમાં લઈ લેશો અને ભાગ્યા આ જે છ છે ને છોકરાઓ, આ જે છ એ તમારે શું કરવાના છે અહીંયા ભાગાકાર. એટલે સિગ્મા ડી નો સ્ક્વેર બરાબર કેટલા થાય છે? જો ઝીરો પોઈન્ટ છ ઇન્ટુ નાઇન નાઇન્ટી ભાગ્યા છ, આ થશે તમારા નવ્વાણું.
હવે છોકરાઓ, આ નવ્વાણું તમારા ખોટા છે, આપણે ભૂલ કરેલી છે. જો દાખલામાં પોતે જ આપેલું છે એ લોકોએ જ કે આપણે આ નવ્વાણું જે શોધ્યા ને એમાં ભૂલ કરેલી છે. એટલે સિગ્મા ડી નો સ્ક્વેર જે છે એ નવ્વાણું છે, એમાં આપણે ભૂલ કરેલી છે. શું ભૂલ કરેલી છોકરાઓ? જો જે ખોટી સંખ્યા છે ને એ તમે માઇનસ કરી નાખો, જેટલી ભૂલ થઈ છે એ બાદ કરી દો અને જે સાચું છે એ ઉમેરી દો. ડન. ભૂલ થઈ છે એ બાદ કરી દો, સાચું છે તે ઉમેરી દો, પણ એને છે ને સંખ્યા નહીં ઉમેરતા, ખાલી આપણે એનો સ્ક્વેર પણ કરવાનો છે, કારણ કે આ એકચ્યુઅલમાં તમારી જેટલી પણ તફાવતની સંખ્યા હતી ને એનો સ્ક્વેર છે. ઓકે, એટલે તમે જે તફાવત શોધતા હતા એ તફાવતનો સ્ક્વેર છે, એટલે ભૂલ થયેલી છે તો ભૂલનો સ્ક્વેર કરવાનો. એટલે તમારી પાસે અહીંયા આવશે નવ્વાણું માઇનસ નવ પ્લસ છત્રીસ, એટલે નેવું પ્લસ છત્રીસ કેટલા આવશે? એકસો ને છવ્વીસ. હવે છોકરાઓ આર બરાબર one minus six sigma D square ના છેદમાં એન, એન નો square minus one, one minus six sigma D square કેટલા આવ્યા? હવે એકસો છવ્વીસ. આ સુધારીને આવ્યા. દસ, દસ નો square minus one, one minus બોલો તો આવશે એકસો છવ્વીસ ઇન્ટુ છ, સાતસો ને છપ્પન, અને અહીંયા આવશે દસ નો સ્ક્વેર માઇનસ વન ઇન્ટુ દસ એટલે નવસો ને નેવું. હવે વન માઇનસ શું કરશું? સાતસો છપ્પન ભાગ્યા નવસો નેવું, ઝીરો પોઈન્ટ સેવન્ટી સિક્સ, અને one minus point seventy six એટલે આન્સર આવશે ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફોર. આ થઈ ગયો તમારો આર નો જવાબ. ડન, એકદમ ઓકે છે. ઓકે છોકરાઓ, જો તમને સમજ પડતી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલ વચ્ચે જરૂર શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. ઓકે, ચાલો આપણે આખું પેપર કરવાનું છે. ઓકે, આ રીતે જો તમે સપોર્ટ કરશો તો આખું પેપર અકાઉન્ટ્સનું પણ કરાવીશ. ઓકે, આ રીતે જ. ચાલો તો છોકરાઓ, તમને બીજો એક ક્વેશ્ચન શું આપેલો છે કે તમને ગુણાત્મક માહિતીનો પ્રકાર જણાવવાનો છે. ગુણાત્મક માહિતીનો પ્રકાર, ગુણાત્મક માહિતીનો પ્રકાર જણાવવાનો છે એ અને બી વચ્ચે, એ અને બી વચ્ચે. ઓકે, તો પહેલા આપણે એક કામ કરીએ, બનાવી લઈએ કોષ્ટક. તો આવશે એ આલ્ફા બી બીટા. તો આવશે એન કેટલા છે? તો એન છે ત્રણસો. એ કેટલા છે? તો એ છે સો. બી કેટલા છે? એકસો પચાસ. ઓકે, એ અને બીટા, એ અને બીટા કેટલા છે? પચાસ. એ અને બીટા કેટલા છે? પચાસ. બસ આટલી જ સંખ્યા છે. તો બાકીની સંખ્યા છોકરાઓ આપણે શોધી લઈએ. જો ત્રણસો માંથી સો માઇનસ કરેલા બસો બને, સો માંથી પચાસ માઇનસ કરેલા પચાસ બને, એકસો પચાસમાંથી પચાસ માઇનસ કરેલા આ સો બને અને બસો માંથી શું માઇનસ કરવાનું? સો, એટલે કેટલા આવ્યા? સો. એટલે આ બંનેનું ટોટલ એકસો પચાસ થાય. આ થઈ ગયા કુલ, આ થઈ ગયું કુલ. હવે છોકરાઓ, એ અને બી વચ્ચેનો ગુણાત્મક માહિતીનો પ્રકાર તમારે જાણવાનો છે. તો ગુણાત્મક માહિતીનો પ્રકાર તમે બે રીતે જાણી શકો. એક તો તમે આ બેનો મલ્ટીપ્લાય કરી દો, એ બી ગુણ્યા આલ્ફા બીટા, એટલે તમે સમજો પચાસ ગુણ્યા તમે શું કરશો? સો, કેટલા આવી ગયા? પાંચ હજાર. હવે આ બેને મલ્ટીપ્લાય કરો એટલે શું આવશે? આલ્ફા બી સાથે એ બીટાનો ગુણાકાર, એટલે પચાસ સાથે મલ્ટીપ્લાય કરશું સો પાછા, બરાબર? આ પચાસ સાથે આ સો, આ પચાસ સાથે, ઓકે, કેટલા આવશે? પાંચ. હવે આ બંનેને કમ્પેર કરી લો કે એ બી અને alpha B alpha beta equal to to alpha B અને આલ્ફા બીટા થાય છે, એટલે શું આ બંનેનો જવાબ આપણો ઇક્વલ થઈ ગયો? તો યસ, જો છોકરાઓ, આ બી પાંચ હજાર આવ્યો, આ પણ પાંચ હજાર આવ્યો, એટલે બંને વચ્ચે ઇક્વલ થઈ ગયો. તો બંને વચ્ચે ઇક્વલ થઈ જાય તો આપણે શું લખી શકીએ કે એ અને બી વચ્ચે ગુણાત્મક સંબંધ નો અભાવ છે. ઓકે, ગુણાત્મક સંબંધનો શું છે? અભાવ છે. જો છોકરાઓ, અહીંયા વચ્ચે જે છે ને આ જે સંખ્યા છે ને, એટલે સમજો આ જે રકમ આવી, આ જે રકમ આવે છોકરાઓ, સમજો આ જે રકમ આવે એમાં તમારી આની જગ્યા પર સમજો તમારું લેસ ધેન આવે, તો તમે શું બોલી શકો? ઋણ ગુણાત્મક સંબંધ છે. અને તમે જો આ રીતે આવશે, ઓકે, તો બોલો શું બોલી શકો? ધન ગુણાત્મક સંબંધ છે. ઓકે, તો આ વસ્તુ તમને સમજાવેલું જ હોય છે, બરાબર? તમને કીધેલું પણ છે, તમને બતાવેલું છે, બધું સમજાવેલું છે. ઓકે, ચાલો પછી છોકરાઓ સાતમો ક્વેશ્ચન છે, એ તમે એક વખત ચોપડીમાંથી એની થિયરી છે એટલે એની વ્યાખ્યા વાંચી લેજો. ચલિત સરેરાશની રીતની વ્યાખ્યા છોકરાઓ ચોપડીમાં બહુ સરસ રીતે આપેલી છે, વાંચી લેજો. ઓકે, ચાલો તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, નવા ક્વેશ્ચન સોલ્વ કરશું. ત્યાં સુધી good bye students, take care.